LK vlogમાં આપનું સ્વાગત છે. આપ જોઈ શકો છો કે આજે અમે નવો વિડીયો બનાવવાના છીએ. વિડીયોમાં આજે અમે ગુંદના લાડવા કહેવામાં આવે છે, ગુંદના લાડવા આપણે બનાવવાના છે. એમાં શું શું આઈટમ જોઈએ તો તમને બતાવી દઈએ કે આમાં શું આઈટમ જોઈએ. તમને બતાવી દઉં કે એક કિલો આપણે ગુંદ લઈ લીધો છે. તમે તમારી રીતે પાંચસો ગ્રામ લો, અઢીસો ગ્રામ લો, વાંધો નહીં. અમે આજ કિલો લીધો છે, કિલો ગુંદ છે. પછી એમાં સો ગ્રામ કાજુ લઈ લીધા છે આપણે. જોઈ શકો છો કે એક કિલો ગુંદમાં સો ગ્રામ કાજુ જોઈએ, સો ગ્રામ બદામ જોઈએ ને અઢીસો ગ્રામ ટોપરો દળેલું જોઈએ આપણે. અચ્છા, ટોપરું દળેલું આપણે જોઈ શકો છો. એમાં પછી બે કિલો ગોળ લઈ લેવાનો છે. અને એમાં સૂંઠ પાવડર પચાસ ગ્રામ. એ તો તમે ત્યાં કહેશો એટલે તમે બધો સામાન આપી દેશે કે ગુંદનો સામાન જોઈએ છે એમ તો તમને બધો આપી દેશે. ગઠોડા પાવડર પચાસ ગ્રામ, પછી આ ખસખસ પચાસ ગ્રામ અને આ છે કાંટો મિક્સ મસાલો લાડવા પર નાખવાનો. તો આ બધું આપણે આ બધું સામાન આપણે દળી નાખવાનો છે. હજી જે ગોળ કતરવાનો છે, એ તો કાજુ બદામ કતરવાના છે. એના પછી તમને આગળનો વિડીયો બતાડીએ અને અમારી સાથે બન્યા રહેજો કે અમે આગળ શું શું કરવાના છીએ અને કેવી રીતે કરવાના છીએ, તમે જોતા રહેજો. આ જોઈ શકો છો કે જો આપણો સામાન જે હતો તૈયાર થઈ ગયો છે. એમાં આપણા કાજુ બદામ એકદમ ઝીણા ઝીણા કાતરી નાખ્યા છે, જોઈ શકો છો, જોઈ લો. પછી આપણે આ છે ગોળ. ગોળ આપણે એક ઝીણી સાલથી કાતરી નાખ્યો છે, એકદમ પાતળી સાલથી. હવે આપણે એક મોટું વાસણ લેવાનું છે, એમાં બધો મિક્સ કરીને પછી આપણે એક કિલો ઘી લેવાનું છે. હજી ઘી ગરમ કરવા લઈ જવાનું છે. આ તો સામાન આપણે તૈયાર થઈ ગયો છે. હવે હેલો મિત્રો, હવે તમે બતાવી દઈએ કે આમાં મસાલા મિક્સ કરવાના છે. તમે જોઈ શકો છો કે હવે અમે આમાં મસાલા મિક્સ કરી રહ્યા છીએ.
આપણે ગંઠોડા પાવડર નાખી દીધો છે આમાં. હવે હવે આવશે સૂંઠ પાવડર. હવે આપણે આંબોરશું આમાં ગોળ. આમ જોઈ શકો છો, અહીંયા ગોળ નાખવાનો છે. આપણે જોતો એટલો ગોળ નાખવાનો છે. હવે આપણને હવે મિક્સ કરવાનું છે, મિક્સ મિક્સ કરી. હવે આપણે આની અંદર ગરમ ઘી કરીને વેરવાનું છે. તમને બતાવીશ કે ઘી ગરમ કરીને પછી આની અંદર ઉમણી ભરે લાડુ બનાવશું. જોઈ શકો છો કે આપણે ઘી ગરમ કરવા મૂકી દીધું છે. આ છે શુદ્ધ ઘી. આ ઘી આપણે હવે ગૂદના લાડુમાં વેરવાનું છે. હવે મિક્સ કરે તો મસાલો એમાં વેરવાનું છે, એ બી તમને બતાવી દઈશ. હવે આમાં આપણે થોડું થોડું ઘી વેરવાનું છે. આપ જોઈ શકો છો કે આપણે અહીંયા ઘી વેરવાનું છે. હલાવતા રહીશું.
આપણે હવે આપણે ગુંદ તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો. હેલો દોસ્તો, આપણા લાડુ તૈયાર થઈ ગયા છે. તમને બતાવી દઈએ કે આપણા લાડુ કેવા તૈયાર થયા છે. આપણે બતાવી દઈએ, જોઈ લો. એકદમ ગોળ ગોળ લડ્ડુ બને છે આપણે, જોજો, એકદમ સ્વાદિષ્ટ. તમારે બી તમારા ઘેર બનાવવા હોય તો તમે આ રીતના બનાવી શકો છો. બસ ગાઈસ, તને આટલા માટે આપણે વિડીયો રોકીએ છીએ ને મારી વિડીયોને લાઈક કરો, શેર કરો, ફોલો કરજો અને જેમ બને એમ મારો વિડીયો આગળ સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.